આ તરફ જમ્મુ કાશ્મીરની વાત કરીએ, જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં ભારે હિમવર્ષાએ દ્રશ્યો આપને બતાવવા છે. હિમવર્ષાના કારણે ચોતરફ કેવી રીતે સફેદ બરફની ચાદર છવાઈ ગઈ છે. વૃક્ષો હોય, મકાનો હોય કે રસ્તાઓ સંપૂર્ણપણે બરફથી ઢંકાઈ ચૂક્યા છે. રસ્તા પર અનેક ફૂટ સુધી બરફ જામી ગયો છે. ભારે હિમવર્ષાના કારણે અમુક રસ્તા પણ બંધ કરવામાં આવ્યા છે. તંત્રની ટીમે બરફ હટાવવાની કામગીરી શરૂ કરી છે. આ તરફ પ્રવાસીઓ જે જમ્મુ કાશ્મીરમાં ગુલમર્ગમાં પહોંચ્યા છે તેઓ બરફવર્ષાની મજા માણતા જોવા મળ્યા. તો આ બે અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો આપ. જુઓ, બરફવર્ષાના કારણે કેવી રીતે સફેદ ચાદર પૂરા જમ્મુ કાશ્મીર અને ગુલમર્ગમાં જોવા મળી રહી છે. રસ્તાઓ હોય, મકાનો કે ઝાડ વૃક્ષો તમામ બરફથી ઢંકાયેલું જોવા મળી રહ્યું છે. સ્થાનિકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. તંત્ર દ્વારા પૂરતા પગલાં લેવામાં આવી રહ્યા છે. રસ્તાઓ ખુલ્લા કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ તમે જુઓ કેવી રીતે પ્રવાસીઓ જે પહોંચ્યા છે બરફવર્ષાની મજા માણવા માટે, બરફવર્ષા થતાની સાથે કેવી રીતે તેઓ બરફની મજા માણી રહ્યા છે. ભારે હિમવર્ષા અને તેના કારણે ગુલમર્ગમાં આ સ્થિતિ.